હે શેખા, મારો બેટો આજ તો દાડો આપણે અવળો થયો.
હા
હે ચેનો આવા મોઢા જોઈને નીકળ્યા હતા આપણે.
હોવે હાવ આવડે. આપણે એકબીજાને મોઢો ધોઈને આડ્યા હતા,
હામાં હામાં આપણે બે જ જોયા હતા. હાચી વાત.
બીજે કોઈને જોયા નથી.
દસ દસ હજાર રૂપિયા લઈને જ્યાં તોય આજે એક દાવ ના આવ્યો.
એક દાવ અમે એમ એમ શું હોત ને કે એક દાવ આવ્યો, એક દાવ ના આવ્યો, દહે દસ હજાર સફ લઈને જતા રહ્યા.
હા, એટલે ઈ શું મારી બેટી હાડા હતી બેઠી તો આપણને દાવ એક ના આવ્યો એમ કેવું છે. એક દાવ આવ્યો હોત ને, એક દાવ તો દસ હજારમાં એક દાવ તો આવ્યો.
તો એમ કે આયા દસ હજાર. એ ગત તું હરમ હરમ તમે માનશો ને, મારે તો તમારો ગોલો આવ્યો છે ને, મારે કોઈ ગોલો જ નહીં આવ્યો, દહ નેસ જ પતો
હા હમ ચાલો, ઓલો મુહૂર્ત તો આયા જ નહીં,
મુહૂર્ત એક હરમ હરમ ગોલું ને ચાય
દહા ભારે પતો જ નહીં કોણ.
સેલામ સેલો દહો, બીજા નવો ને અઠો ને સત્તો ને.
હવે મારો બેટું હું શું કહું છું, હવે કરવું તો કરવું શું આપણે એમ કહું છું.
હા બીજું તો કાંઈ નહીં, માર તો એક જ મનો વિચાર છે કે આ દસ હજાર રૂપિયા ગમે એમ કહીને અત્યારે વાળવા લાવવા હાથ હોય.
હમ હમ એમ તો મારું બેટું કરવું શું? દસ હજાર તો વાળવા, પણ હવે પૈસા લાવવા ક્યાંથી?
અત્યારે મારે રાજ છે જે આપણને ઉઠી ના હાલે, વ્યાજવાય ના હાલે, અડાણું કઈ વસ્તુ ના હાલે હાલે
હમ અત્યારે તો હવે રાચે કોણ હાલે કો, આપણું કામ કોણ કરે?
એ વાત હે.
હે હમ હા કહો.
હું શું કહેતો હતો, ચોરી કરી છે,
અરે એ આવું શું કહો છો યાર, ચોરી ક્યાં કરો?
ચોરી ક્યાં કઈ આવો થોડું પૈસા વાળવા કે ના વાળવા. હું દસ હજાર રૂપિયા ભેંસનો પગાર આવ્યો હતો અને બાયડીને કિનાયો તો દસ હજાર રૂપિયા હાલ, હું તને સવારના વી હાલીશ.
હમ હા હા,
બાયડી હાલે. હવે વિચાર કરો, તમને ખબર ને બાયડી એટલે શું?
તો મારે અઠવાડિયાથી હતાડેલ હતા બૈરા સાના પૈસા પડ્યા હતા દસ હજાર રૂપિયા, એટલે એ ખાંચી હવે કાઢી લાવીને આ ઘટાયા છે.
મારા તાર મને કે પૈસા હવારના વીસ હજાર મળી જવા પડે ને કે તમે જા, એવી વોર્નિંગ છે.
હમ
હવે શું કરે એટલે મારું મને ચોરી જ કરી નાખ.
હમ પણ ચોરી કરશે છે ની?
એટલે આ ઓલો વધ્યો ના રહ્યો એને પાડો ઊભો પાડો,
હા, પાડો પાડો ના સોરાય, સોરો તો પછી હારું સોરું ને કે એવા પાડાને આવે છે એટલે આલી આલીને દસ પંદર હજાર રૂપિયા આવે, એમાં બે જણાને કરવાનું શું?
અને તારે પાડો કોણ લે?
હે, અત્યારે પાડાને આવે પૈસા કેટલા એમ લેતો રહો, પણ આવે કેટલા
હે હે ઓલે અમીરબા નહીં, મને એક લાખ ને વીસ હજારની રોટી લાયા છે, ઉપાડશે.
હોય એમ. હેડો ઉપાડી લે
હા અને વેચવાનું તો ટેન્શન નહીં. ખબર છે પતે રમતા હતા અહીંયા કને એક ભાઈ બેઠો બેઠો વાત કરતો હતો કે હું ભેંસનો વેપારી છું અને મારે રોટી કોઈ સારી લેવી છે તો આપણે અહીંથી ઉપાડી અને એ ભાઈ ફોન કરશે, ભાઈ રોટી છે રાત રાત પતાવી જાય, ભલે આપણને તો પચાસ હજાર રૂપિયા હાલ તો આપણે ક્યાં લાખ લેવા છે.
હોય. હા હમ અરે પસાના ભલે હું તો કોઈ પિસ્તાળી હાલે, પણ જાતા કરીને આપણે કામ આપણું કામ હેડતું કરો બસ.
હા આપણે ખાલી પૈસા આવવા પડે, આપણને ખાલી દસ દસ વધે ને તો ખૂબ, આપણે ખાલી પૈસા વાળા આવવા છે.
હેડો તાર કરો કંકુ ના હેડો.
હાલો કંકુના એટલે કંકુના. પણ એ ખાસ તો પેલો અમીર પાસે તમને ખબર ને ખતરનાક માણસ છે, એ ભાળજે ને મારા બાપની સોગન બેડા ચોખા કરી નાખે.
ઈ વાત તો છોડો મારા ઉપર તમે.
ચાલે
હા, ઈ તમારે કોઈ ટેન્શન લેવાનું નહીં, ભેંસ છોડવાની જવાબદારી મારી.
તો
રેડી? હેડો તાર.
એ હુઈ જા હુઈ જા હુઈ જા, બાર વાગ્યા
હા, ચા તો સાડા દસ આજ છે.
નથી, બાર વાગ્યા તો હુઈ જા હવે.
હાલો ઉઠી ગયો ભાઈ.
હુઈ જા જી. હવે ઓલા પુલા ફોટલા વેલું લાખવું પડે છે.
હું તમે
મોય હુઈ ગયો છે ભાઈ. હુઈ જા.
આગળ થોડા કોકો
આ લ્યો. વેલો તગાડી દેવો મને. કેટલા વાગે તગાડી? વેલો તગાડ ચાર વાગે પોટલા ઉછળવાના. હો
બાબુ તો આઠ વાગે ઉઠશે.
ના ના, વેલું ઉઠવાનું છે ચાર વાગે. હો પોટલા પોટલા લાસી આલું.
હા
હું આ ઓલી બાયડ્યું જાગતા જાગતા એકદમ હું લાસી આલું ને બાયડ્યું વહેલા ઉઠીને ભાળ છે.
હા, હારો હોઈ રહ્યો ખાના માના હોઈ
હા લે.
એ અવાજ ના કરતો, આપણે અહીંયા ઘરે આવી ગયા ને, અવાજ ના કરતો.
હા હા, બોલવાનું ગતું નહીં હો. હોય ન કે પાછા આરી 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 સગા.
અલ્યા કાળો બા, આ તો પાડો છે, પાડો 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 એ ઓલી ઊભી આ રહી,
હા, પાડો છે તબ ચા ઊભી જોટી. હા, એટલે આરી છે ને હે સગા, એટલે માય તો કાંઈ દેખાતું નથી.
આ રોટી આ રીતે. અને એક ને વી હાલ્યા છે આના.
આના એકને વીસ છે?
હોય
એટલે એ ના હોય, ના આના એકને વીસ. હે
આપણે થોડી છે, આપણે તો વેચી મારવી છે, આપણને પચાસ હજાર રૂપિયા દઈશ.
હા બરોબર. હેડો તાર હવે આને છોડવાનું કરો.
હે હે બા, દોરી લીધા છે
હા, એટલે તાર દોરીને જ લઈ જવી પડશે ને, થોડી ખટારો આવશે વાત કરો છો.
એ વાત હે, પણ આ દોરી લીધા મારે રેંચી તો
હા રાખશે, મોઢું દબાઈશ પૂરું તમે.
પાકું રેંકવાના જતા
આવો પાકું પાકું મોઢું. અરે ના રાખવા જો તમે તાર દોરો આપણે છોડવાનું કરો. હેડો.
એટલે કેટલા વાગ્યા? એ છોકરા કેટલા વાગ્યા? પાણી. હમ અલ્યા અલ્યા જીયા છે. એ એ છોકરા, એ એ ઉઠ. એટલે ઉઠ કે ઓલી ભેજુ કોક છોડવા આવ્યું. કોક ભેંસ છોડે આપણી ભેંસ. બધા
ક્યાં
બધા ઓલી કોક છોડે ભેંસ આપણી.
તે શું કરો?
એટલે સગા અવાજ ઓછો કરે, ઓલા રાજી જશે લ્યા.
ભાઈ અમે જાજી જ ગયા હતા, અમે જાજી જ ગયા હતા.
હે અલા સગા,
અલા
કાગળ ગળી ગયો.
કાકડો તો ઘરથી નીકળી જાય છે, ઓલાથી પકડી ગયા ને બેટા રાતો હો કઈ લાખ ખાડો
બસ
અલ્યા કાળુબા કટલી
સગા ખોલ ખોલ, એટલે પાછો આવશે તો મારશે. એટલે ખોલ. અલા પણ શું છે? એટલે પણ
જે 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 જે
એટલે પણ એટલે પણ
જે
એટલે પણ એટલે પણ
હું બેન પકડું.
પણ તમે ખાલી પકડી રાખો.
એટલે પણ
મારા બેટા ચોરીઓ કરે એ તો હજી છે.
હું ને હાલવા જો બીજા બે.
એટલે પણ ઊભા તો રહો.
અમે ઉભા રહો, તમે પકડી નાખો ખાલી કાકા પકડા.
એટલે પણ ઊભા તો રહો. છે શું? પણ છે શું? અમે તો ખાલી ઊભા હતા અહીંયા.
એટલે પણ ભરો ભરો. હા, તમે શું કરતા હતા અહીંયા?
એટલે ઊભા હતા અહીંયા,
શું કરતા તમે અહીંયા?
ઊભા થા.
ક્યાં
બધા
ઊભા હતા ખાલી.
ઉભા મારી ભેંસો આયા તમે.
હા, કોણ શું કરતા હતા?
ના ના, ભેહો અમે ના સોરન.
અરે ઓય ના ભાઈ,
એટલે ઊભા હતા ભાઈ.
શું છે પણ
બાજર તો બાજર તો
એટલે મારી હડતો મારી હડતો તને આમાં હાલે આમાં.
એટલે પણ છે શું?
ઓલા પકડ દો.
એટલે ભાઈ રે ના દાવા જો ના ના બરો
એટલે એટલે બાર બાર તમે એટલે બાર બાર બારો બારો કાકા બારો.
એટલે
બરોબર, એક મિનિટ એક મિનિટ. તમે ચમ આયા તો?
તમે
તમે મારી વાત તો સાંભળો.
ના
તમે ક્યાં બી આવતા હતા પેલું કોમ.
પણ આમ મેલો તો અમે કાને તમને?
લાગે
પર એક મિનિટ, તમે ચમ આયા હતા?
એટલે પણ અમારી વાત તો સાંભળો, મેલો તો ખબર. આમ
અલ્યા બારો બારો પકડ દો ખાલી ધોડી જા ડાયરેક્ટ.
હાલો હાલો, હા હા બોલ.
તમે માન પકડ રાખો
અમે ખાલી અહીંયાથી હેડ્યા હતા, પાણી પી અને અહીંયાથી જાતા હતા.
હા.
અમે જોટું જોતા હતા, બીજું કઈ કર્યું નથી અમે.
ના, તમે ચોરી કરવા આયા છો, ચોરી કરવા આયા છો, કરવા આયા હતા.
ચોરી કરવા? ના, ચોરી નથી કરવા આવ્યા. એટલે ચોરી નથી કરી. એટલે ભાઈ નથી આયા અમે.
નહીં યાર ચોરી કરવા.
અલ્યા તમે કાકા પકડો.
જેદી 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 આની બીજી એ તારી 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 ના માન છે.
અલ્યા ઉભા રહો બારો.
ઓય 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 ભાઈ, ઓય આમી ચોરી કરી માર
હા
હા જો
મારશો નહીં.
બાર બાર પકડો.
બરોબર, આ અમે ચોરી કરવા આવ્યા હતા.
હા
હા
તમને હકીકત હોય એવું અમે કાં બરોબર.
બાર બાર કોણ પેલું બાર
હા કો કો
હા
ચોરી અમે કરવા આવ્યા હતા હાથી, અમારે મજબૂરી હતી
હા હા
એટલે
એવી મજબૂરી છે
એટલે અમે ચોરી કરવા આવ્યા હતા.
જેવી મજબૂરી જેવી.
પણ ઉભા
મજબૂરી
ના એટલે તોડી હડજે પકડો તમે ખાલી
એ ઉભા ઉભા વાત વાત મજબૂરી અમારી એવી હતી એ અને તોડા હવે
હા
ને
તમે પકડે
તોડી હેડો એટલે વિશ્વ તમારો વિશ્વ ને એમ.
ને ને તો વાત સાંભળો અમારી.
હા હા
ને તોડો
વાત તો ભાઈ આ છોકરા ધોરને તોડો ના
તમે વાત કરો એમને થઈ જાય. હા હા
ને તોડો
ના
ના, એ તમારો વિશ્વાસ નથી આવતો.
વિશ્વ નહીં એનું. ના આ તોડી હેડ છે બાધા
પણ મને વાત કરતા ફાવતું નહીં હાથ.
ને ને તોડો.
બરોબર.
હા તો અમે એવું હતું કે અમે આ બોર્ડ ચાલુ ખબર છે
હાલો હકો.
હા
હા
અત્યારે અમે એ રમતા હતા
હા
હા
અને બે દહ દહ લઈને જતા અને છટાયા પરા.
હા હા
અને અમને ખબર છે કે અમીર બા ભેંસ લાયા છે એક લાખ ને વીસ હજાર ની, એટલે અમે ચોરી કરવા આવ્યા હતા.
હા તો તમે અમીરબાની ભેંસ ઉપર બેસી એ ધ્યાન હતી
એટલે એક એક હજી હજી ચોરી કરી હતી.
એટલે થોડો ચોરી કરવા ખાલી, આ બીજું કઈ નતું અમારે ચોરી કરવા.
ચોરી કરવા? આ તમને આવો શીખવાયો કોણ આવું?
અમે તો દેવો હું ઘરથી પૈસા લઈને આવ્યો હતો અને ખટાઈ જાય એટલે ઘરે બાયડી મારશે એટલે મેં કાળુબાન કીધું હાડો કીધું આપણે અમીરબાન ભેંસ ચોરી કરી આવે, એટલે બીજું કઈ નહીં.
હા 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 બસ કાળું.
એટલે અલ્યા એક લાખ ને વીસ હજાર ને તો
એ ભાઈ એ
ચોરી કરો
હવે એક હવે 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 ચોરી કરશો?
અમીરબા અમીરબા
હવે ચોરી કરશો?
આજથી કરીને કોઈ દાડો અમે ચોરી નહીં કરા.
હે તમારા પગે પડામાં દાવા જો.
હવે તમે તાર પગે પડા.
એ અમે અમે જો કોઈ દાડે જિંદગીમાં જુગારે ને રમા,
હા હા પગે જો.
હા
કોઈ દાડો આવી ચોરી ને કરા, અને બીજે ચિયોક જુગાર રમતો હોય ચોરી કરતો છે ને એને એમ કહે કે આવું કામ ના કરે છે.
હા હા.
આવું આવું ના કરતા.
રેડ
અને હું શું કહું છું,
જો કોઈ બીજો કરતો હોય ને તો એને ના પાડી દીધો. રેડી
ના શિક્ષા શિક્ષા અમને મળી ગઈ.
હા,
મળીજી.
અને આપણો હું શું કહું છું, ગામમાં કોઈ ના કહેતા જ બસ હો.
હા
જો બીજું ઠીક છે, તમારા છોકરા સામે જુઓ, તમે તમારા છોકરા સામે જુઓ.
મારા બેટા
હવે પૂર થઈ ગઈ
અને ભૂલ ભૂલ
રેડી
આજ તો આવડા છે ને પતે નથી
થઈ ગઈ અમારી ભૂલ.
રેડી
હવે અમે આવું કોઈ દાડો જિંદગીમાં
રમે ને ચોરી કરે.
નહીં કોઈ દે નહીં.
નહીં કરા હો.
ને કરો તો દાવા જેલા છોકરા
ના નહીં કરા.
એ ગામમાં કોઈ કહેતા નહીં અમારે આ
હો
ને કરો. હા
જો ઉમતા કો અધિક કહું ચાય પાળી જો હું સોરીક બોરીક કરતો એરણા બસ મજા ને હું બા કોડ્યા વાળી રસી છે
અમારે ના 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 ભાઈ
હા ને ને
રેડી.
રેડી
હા
એ
રેડી.
હા દાવા
કોઈ કહેતા
રેડી રેડી.
હા હવે હવે કંઠા કંઠા
હા
ભૂલ થઈ
ચોરી
હવે દાજે, અલે
ભૂલ થઈ ગઈ ભૂલ
ના કરો.
દાવાજે, અલે દાવાજે.
થઈ ગઈ.
કોઈ કહેતા નહીં હો.
હવે નકમણે
ના
હે
કોઈ કહેતા નહીં હો.
ને કા હવે તો આમથી
હે
હા કોઈ કહેતા નહીં હો.
ને ને કા ને કા ના કે કે મને એક તો ચોરી કરે છે કોઈ
અલ્યા રાખે હવે.
હવે હેઠ.
કહેતું નહીં એમ કે છે.
આ શું કોઈ કહેતા નહીં.
અલ્યા હજી લાવજે ધોકો લાવજે.
અલ્યા અલ્યા લાવ દે.
અલ્યા લાવજે.